પાટણ જિલ્લાના સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામ ખાતે વર્ષો જૂની માંગ પૂરી ન કરવામાં આવતા ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારનો નિર્ણય કર્યો બિસ્મિલ્લાબાદ ગામમાં ચૂંટણી બહિષ્કારના લગાવ્યા બેનરો પાણી નહીં તો મત નહીં ના ગ્રામજનોએ કર્યા સૂત્રોચ્ચાર લોકોની પંદર વર્ષ જૂની માંગણી નહીં સંતોષાતા ગ્રામજનોએ આવનાર લોકસભા ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે બિસ્મિલ્લાબાદ ગામે લોકસભા ચૂંટણી બહિષ્કારના લાગ્યા બોર્ડ ગામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે છેલ્લા પંદર વર્ષથી ગામમાં પીવાનું પાણી ન આવતા લોકોએ લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે બિસ્મિલ્લા બાદ ગામના મુખ્ય દ્વારા ચૂંટણી બહિષ્કારના બોર્ડ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા છે જ્યાં સુધી બિસ્મિલ્લા બાદ ગામ ખાતે કાયમી પીવાના પાણીની સુવિધા કરવામાં ન આવે ત્યાં સુધી કોઈ રાજકીય પક્ષોએ રાજકીય નેતાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવી વિરોધ દર્શાવ્યો છે છેલ્લા પંદર વર્ષથી ગામમાં પીવાનું પાણી ન આવતા ભારે હાલાકીનો સામનો કરતા ગ્રામજનો આકરા પાણીએ થયા છે ગામ લોકોએ લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે ગામમાં મુખ્ય દ્વાર પ્રાથમિક શાળાની આગળ જ મતદાન બૂથ કેન્દ્રની નજીક જ ચૂંટણી બહિષ્કારના બોર્ડ અને બેનરો લગાવી રોષ વ્યક્ત કર્યો છે સરકારની નલ નલસે જલ વાતો પોકળ સાબિત કરતા દ્રશ્યો છે સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામના કે જ્યાં લોકોનું કહેવું છે કે છેલ્લા પંદર વર્ષથી ગામમાં પીવાનું પાણી આવતું નથી ત્યારે લોકોએ ચૂંટણી બહિષ્કાર કરવાની તરસી ફરી બાળ જમ પાવા જવા પડે પાણી વાળા આડે ઓડે ભરી ફરી લાવે અને ચૂંટણી વાળા જતા રે હવે તમારે પાણી આવી જાય છે પાણી પાણીનો કોઈ નિકાલ આવ્યો નહીં આ કંટાળતા આ બહિષ્કાર કર્યો હોય અને હવે હવે સરકાર અમે રાડ ભરીને પાણીનું સગવડ કરી આપ્યો પાણીનો અમારો નિકાલ કરો તો અમે વોટિંગ કામ તો આખું ગામ કરશું પણ જે પાણીનો પ્રશ્ન પૂરો કરો પંદર વર્ષથી પાણી આવતું નથી અને રજૂઆત અનેકવાર રજૂઆત કરી છે છતાં પાણીનો પ્રશ્ન હલ થતો નથી અને નેતાઓ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ આવે અને ત્યારે વાયદા કરે છે વાયદા કરી અને જતા રહે છે પાણી અમે આવશે પાણી આવશે પણ ચૂંટણી જતા રહે પછી કોઈ લમણો વાર્તા નથી તો આથી અમે આવતી સાત તારીખે ચૂંટણીનો બહિશ બહિષ્કાર કરીએ છીએ ગામ લોકો બધા પાણી આવતું નથી વર્ષોથી જૂનો પાઇપો છે ભંગાર પાઇપો અને પાણી જો ચાર પાંચ દાળી આવે છે જરી જરી એકની પાઇપનું આવે છે અને અમુક ટાઈમે મહિનો મહિનો પાણી આવતું જ નથી તો આ પાણી માટે અમે આ ઘણી રજૂઆત સાહેબાને કરી પણ વારંવાર રજૂઆત કરતાં છતાં ધ્યાન દેતા નથી બરાબર અને હવે ચૂંટણી આવી છે એટલે સાત તારીખ સાત મેના રોજ મતદાન છે એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો આખો ગામ ભેરો થઈને સંમતિ કરી અને અમે બહિષ્કાર કરીએ છીએ બ્યુરો રિપોર્ટ રાધનપુર